ચોટીલામાં લાપતા યુવકની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ગામની સીમમાંથી દિલીપ વાઘેલા નામના યુવકની લાશ મળી આવી છે અને દિલીપ વાઘેલા રાજાવાડ ગામનો દલિત યુવક હતો, જે 4 દિવસથી લાપતા હતો. લાશ અંગે જાણ થતાં દલિત સમાજના લોકોએ હંગામો મચાવી દીધો. હાઈવે પર ચક્કાજામ કર્યો, જેને લઈને પોલીસ પણ દોડતી થઈ ગઈ. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ચોટીલા પહોંચ્યા. પોલીસ સ્ટેશન ફરતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. મૃતક યુવકના પરિવારજનોનો આક્ષેપ છે કે અન્ય સમાજના લોકોએ યુવકની હત્યા કરી છે. પોલીસે યુવકની લાશને પોસ્ટમોર્ટમ માટે રાજકોટ મોકલીને આગળની તપાસ હાથ ધરી છે, તેમજ શંકાસ્પદ શખ્સોને ઝડપી લઈને તેમની પૂછપરછ પણ શરૂ કરી છે. તો દલિત સમાજના આગેવાનોએ જે રોષે ભરાયેલા લોકો હતા તેમને સમજાવીને તેમનો રોષ શાંત કર્યો.
બનાવવાલા મારા કાકાના દીકરાનું મર્ડર કરવામાં આવ્યું છે ચોટીલા તાલુકાનું ગામ રાજાવાડની અંદરથી. અને જે શખ્સો રહ્યા, જે સુરત દેવળના હોય અને કોળી સમાજ હોય, માથાભારે તત્વો હોય, બરાબર, તો દલિતોનું શોષણ કરતા હોય કે બે રાજાવાડ કે સુરત દેવળની અંદર જે દલિત રહેતા હોય એનું આ કોળી સમાજ એટલું શોષણ કરે છે કે ના પૂછો વાત, બરાબર. અને આ છોકરાનું છેલ્લે મર્ડર કરવામાં આવ્યું અને હળગાઈ દીધું.
જે મરણ જનાર છે તેના પિતા અને જે સંબંધીઓ છે એ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ આપવા માટે તેને આવેલા છે. એની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. એ ઉપરાંત જે પણ શકમંદ આરોપીઓ છે એની ધરપકડ માટે થઈને તજવીજ ચાલુ છે. શકમંદોને પૂછપરછ ચાલુ છે અને જે પણ બનાવ છે અગાઉનો એમાં કોઈ બીજું પ્રકરણ હોય એવું અમારે હાલ માનવું છે અત્યારે પોલીસનું.
સાહેબ, પ્રેમ પ્રકરણની વાત છે, શું છે?
અત્યારે એની વાત છે, પણ આમાં જે અમારી પાસે કોઈ એવી લેખિતમાં ફરિયાદ આવેલી નથી. વાતો વાતથી અમે પણ એ બાબતે જાણેલું છે કે કોઈ પ્રેમ પ્રકરણ જે હોય એના અનુસંધાને જ પાછળના પેલા ભાગમાં બનાવ બનેલો હોય એવું બની શકે છે, પણ એ એકવાર વેરીફાઈ કર્યા પછી સ્પષ્ટપણે અમે કહી શકશું.
હત્યા થઈ એવું લાગે છે કે પછી કોઈ આત્મહત્યા કરી હોય, શું સાહેબ?
હાલ જે શબ જે મળેલું છે એને ફોરેન્સિક પીએમ માટે થઈને મોકલેલું છે, તો ચોક્કસપણે જે મરણ જનારનું જે મરવાનું કારણ છે એ પીએમ પછી જ કહી શકાશે કે ખરેખર શું એમાં એના મૃત્યુ પાછળનું કારણ છે.
વિશેષ એફએસએલ થયા પછી એફઆરઆઈ પણ એના ફાધર દ્વારા નોંધવામાં આવી રહી છે. એટલે દલિત સમાજના યુવાનનું ખૂન કરવામાં આવે છે, જેના કારણે દલિત સમાજમાં વ્યાપક રોષ છે અને સરકારે એમાં સ્ટ્રિક્ટલી એક્શન લે એવી સમાજની લાગણી અને માગણી છે.
અત્યારે તમે દલિત સમાજને શું સંદેશ આપવા માંગશો?
દલિત સમાજને શાંતિ જાળવવા અપીલ કરી છે અને કાયદાકીય રીતે આપણે એમને ચેલેન્જ કરીશું અને કાયદાકીય રીતે જે પણ આરોપી છે એમને સખતમાં સખત સજા થાય અને એમની સામે સખતમાં સખત એક્શન લેવાય એવી વાત કરી અને દલિત સમાજને રોષ શાંત પાડવા માટે પ્રયત્નો કરેલ છે.